તારીખ એક બાર ચોવીસ ના રોજ રાત્રે ના નવ વાગ્યાની આસપાસ ભગવતી બરા રેલવે પાસે રેલવે પર ફરિયાદી હતા નટુભાઈ હાર્દિક નટુભાઈ ચૌહાણ જેઓ જઈ રહ્યા ઘરે ત્યારે આ આરોપીઓ દ્વારા એની પાસે મસાલો માગવામાં આવ્યો કે માવો કે માવો દે જેથી આરોપી માવો આપવાની ના પાડતા આરોપીને શરીરના ગાજીને એના પેટમાં ઇજાઓ કરી અને ત્યાંથી ભાગી ગયેલા જે બાબતની એમના બેન માસીને દીકરી છે જે એમની ફરિયાદ લેતા બીએન સ્થળમ એકસો નવ એક મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલી ત્યારબાદ આ આરોપીઓ ત્યાં પારેવડી ચોક પાસેથી રિક્ષામાં બેસીને ગ્રીનલેન્ડ ચોકડી ઉપયેલા ગ્રીન લેન્ડ ચોપડીઓ ઉતરીને ફરી બીજી રિક્ષામાં બેસીને જતા હતા એ દરમિયાન અરણાભાઈ ગાર્ડન પાસે સામે રિક્ષામાં વધારે પેસેન્જર હોય તેથી રિક્ષા વાળાએ કીધું કે વધારે પેસેન્જર છે તો ઉતરી જવા ઉતારી દીધેલા સામે પાણીપુરી વાળો પોતાની પાણીપુરીની લારી બંધ કરીને જતો હતો તે દરમિયાન આ એની પાસે પાણીપુરી ખવડાવી જેથી પાણીપુરી વાળાએ કીધું કે મારી પાસે પાણીપુરી પૂરી થઈ ગઈ છે પાણીપુરી નથી પછી જેથી એને છરી બતાવી અને એની પાસે જે હતું હતો આપી તો એને ખિસ્સામાંથી પંદરસો રૂપિયા અને એનો મોબાઈલ લૂટી લીધેલો અને એને ત્યાં છરી મારી પછી આગળ ગયા સામે જતા એક બીજા હિતેશભાઈ ડાંગર હતા એને પણ રોકી અને છરી બતાવીને કીધું કે ભાઈ જે હોય તારી પાસેથી આપી દે એની પાસેથી દસ હજાર રૂપિયા અને એક મોબાઈલ લઈ લીધે અને એને પણ છરી મારી ત્યારબાદ આ લોકો લઈને નીકળ્યા દરમિયાન હિતેશભાઈ બુઆબૂફ કરી કે અમને લૂંટ્યા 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 બૂમ મારતા સામે સાત આઠ છોકરાઓ બેઠેલા હતા એમને પકડાવવા માટે દોડ્યા પકડાવવા માટે પ્રયાસ કર્યો તે દરમિયાન પકડાઈ ગયો ગયો ત્યારબાદ ત્યારબાદ પોલીસ સ્ટેશનના ડિસ્ટર્બ તેમજ ટીમો બનાવી અને આ આરોપીનો ધરપકડ કરવામાં આવેલો છે જેમાં ત્રણ આરોપી છે અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિસ્સો છે

हेलो जो तपास चालू છે આ રૂપિયા अटक કરે છે પણ ઈ ગુડકોમાં સર્વ કરતા હાલ સુધી એનો કોઈ ગુણ નથી કે બસ લૂપ જ કરવાનો અને એ કે કરવાનો